સમાચારોમાં આગળ વધીએ. કચ્છથી સમાચાર. નખત્રાણા વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદી વહેણમાં પૂરજોશમાં પાણી વહ્યા. પાણી વહેતા રાજ્ય ધોરી માર્ગ બંધ થયો. ભુજ નખત્રાણા લખપત રાજ્ય ધોરી માર્ગ બંધ થવાની સ્થિતિ. માર્ગની બંને બાજુ ટ્રાફિક જામ સર્જાયો છે. દર વર્ષે વરસાદમાં નખત્રાણા બસ સ્ટેશન વિસ્તારમાં આ જ સ્થિતિ જોવા મળે છે. નખત્રાણામાં આપ જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી તમને જોવા મળશે. રાજધોરી માર્ગને પણ તેની અસર પહોંચી છે, એટલે જે વાહનો અહીંથી પસાર થતા હતા તેઓ પણ અટવાઈ ગયા. ભુજ નખત્રાણા લખપત રાજધોરી માર્ગ જે બંધ થવાની ફરજ પડી છે, અહીંથી પસાર થવું તો કેમનું થવું, કારણ કે પાણીનો વેગ આપ જુઓ, જાણે કે રસ્તા પરથી નદી વહી રહી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. વિસ્તારમાં ધોધમાર વરસાદ શું ખાબક્યો, અહીં પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. બજારોની અંદર પણ પાણી ઘૂસ્યા છે, ઘરની અંદર પણ લોકોને પરેશાની થઈ રહી છે આ પાણીના કારણે. બીજી તરફ રસ્તા પરથી પસાર થવામાં પણ લોકોને ભારે મહેનત ઉઠાવવી પડી રહી છે. જો આવા પ્રવાહમાં કોઈ પોતાનું વાહન નાખે તો તેની શું દુર્દશા થાય તેનો આપ અંદાજ લગાવી શકો છો. જો આમ આ પ્રવાહમાંથી લોકો પસાર થાય, વાહન પોતાના વાહન લઈને પસાર થાય તો વાહન ખોટકાવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. અને આ સિવાય જો ભારે વાહનો તેમાં નાખ્યું, આ પ્રવાહમાં નાખ્યું તો તે પણ તેની સામે જળ સમાધિ લઈ શકે છે. કચ્છ જિલ્લાના નખત્રાણામાં વરસાદ ખાબક્યો. સુખપર રોહા ગામની બજાર બજારમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જુઓ. બપોર બાદ ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ જળબંબાકાર થયા. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોની અંદર પાણી ઘૂસ્યા છે. લોકોની ઘરવખરી પણ બરબાદ થઈ છે, જેના કારણે લોકોને હવે રડવાનો વારો આવ્યો છે. નખત્રાણાના રોડ રસ્તા જેની ઉપર વરસાદી પાણીનો કબજો જોવા મળી રહ્યો છે. લોકો અહીંથી પસાર થાય તે દરમિયાન ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. એક વ્યક્તિ જેમણે રેનકોટ પણ પહેરેલો છે, છત્રી પણ તેઓ લઈને ચાલી રહ્યા છે, પરંતુ પાણી જે એટલા છે, ઘૂંટણ સુધીના પાણી છે અને જેમ જેમ આગળ કોઈ વ્યક્તિ વધે તેમ તેમ આ પાણીનું સ્તર વધતું જઈ રહ્યું છે. કચ્છ દેસલપર વાડી વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા. ખેતર વચ્ચેથી વહેતી થઈ નદીઓ. આજે બપોરના સમયે ભારે વરસાદ વરસ્યો હતો, તે બાદના આ દ્રશ્યો સામે આવ્યા છે. આસપાસના વિસ્તારમાં ખેતર છે, પરંતુ તે જમીન દોસ્ત, માફ કરશો, તેમણે જળ સમાધિ લઈ લીધી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કચ્છમાં વરસાદના કારણે નદી બે કાંઠે વહી નીકળી. અબડાસા તાલુકાની વેલડી નદી બે કાંઠે વહી નીકળી. મંગવાણાથી નીકળીને નવી મંજલ પાસેથી આ નદી પસાર થાય છે. આ પાણી પાલરધુના ધોધ તરફ જતું હોવાથી ધોધ જીવંત બન્યો.
વરસાદના કારણે કઈ રીતે નદીમાં નવા નીર આવ્યા છે અને આસપાસના વિસ્તારમાં પણ હવે ભય તોડાઈ રહ્યો છે, કારણ કે જો હજુ વરસાદ વરસશે અને નદીમાં નવા નીર આવતા જ રહેશે તો તેના પાણી આસપાસના વિસ્તારમાં ફરી વળશે. વેલડી નદી જે બે કાંઠે વહી રહી છે, આસપાસના વિસ્તારોમાં જો પાણી ફરી વળશે તો લોકોને પરેશાની થશે એ વાત નક્કી છે. ચોમાસાની શરૂઆતમાં જ રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ. ગત અઠવાડિયે દોઢ ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. આ સ્થિતિ વચ્ચે મનપા કમિશનર તુષાર સુમેરાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે રસ્તાઓ પર લોકોને અસુવિધા ન થાય તે માટે અધિકારીઓને તાત્કાલિક કામગીરી માટે સૂચના આપવામાં આવી છે અને વરસાદી પાણીના નિકાલ માટે પણ કાર્યવાહી ચાલુ છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરની એવા વિસ્તારોને ઓળખવામાં આવ્યા છે જ્યાં વારંવાર પાણી ભરાવ થાય છે અને ત્યાં તાત્કાલિક ટીમો મોકલી કામગીરી હાથ ધરાઈ છે.
અને એક સાથે અમે એવું કર્યું છે, બધા ડિપાર્ટમેન્ટની કમ્બાઈન ટીમ બને, not just engineering કે not just drainage, એટલે આખું એ રીતે ટીમ્સ કરી છે. અને અમે એક એક સોસાયટી, એક એક વોર્ડના એવા ડિવિઝન કરી અને અમે એ રીતે જઈ રહ્યા છીએ. આખી ટીમ એટ વન પ્લેસ, એક સોસાયટીને હાથમાં લઈએ તો આખી સોસાયટીમાં એક ટીમ ઉતરે અને તુરંત એને પૂર્ણ કરીને બહાર નીકળી જાય. આ પ્રકારની થોડી વ્યવસ્થા કરી છે. અને અમને આ જે ગઈકાલનો ને ગઈકાલે તો it was raining, પણ પરમ દિવસની એમ જોતાં અમને ઘણી જગ્યા પર થોડો પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળ્યો.
અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. રખડતા શ્વાનોએ બે બાળકો પર હુમલો કર્યો. એક બાળકનું મોત નીપજ્યું, એક બાળકને ગંભીર ઈજા પહોંચી. ચિતલ ગામની સીમમાં ખેતમજૂરી કરતા પરિવારની અઢી વર્ષની બાળકીને શ્વાને હુમલો કરી તેનું મોત નિપજાવ્યું. બીજો બનાવ જસવંતગઢ ગામનો છે. પ્લોટ વિસ્તારમાં ચાર વર્ષના બાળકને બચકા ભરી ગંભીર ઈજા પહોંચાડતા તેને સારવાર માટે રાજકોટ લઈ જવામાં આવ્યો છે. શ્વાનના હુમલાની ઘટનાને લઈ ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
ઉંધાનશા પીર પાસે કાંગસિયાના દીકરાને અતિ ગંભીર રીતના ઘાયલ કરેલ અને બચકા ભરેલ, જેમાં એમને રાજકોટ રિફર સારવાર અર્થે રિફર કરેલ. બાર કલાક પછી રીકડિયાના રસ્તે રીકડિયાની સીમમાં જ્યાં ખેડૂતની વાડીએ પરપ્રાંતીય મજૂરની બે વર્ષની દીકરી બહાર રમતી હતી અને એમને આ જ શ્વાનની ટોળીએ અતિ રીતના ગંભીર ઘાયલ કરેલ અને જે અમરેલી દવાખાને રિફર લઈ જતા રસ્તામાં જેમનું મૃત્યુ થઈ ગયું હતું.
ભાવનગરના વાળુકડ ગામમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. વાડીમાં રખડતા શ્વાનોએ ત્રણ લોકો પર હુમલો કર્યો. ત્રણ લોકો પર હુમલાની ઘટના, જેમાં એકનું મોત, બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. એક મહિલા, બે બાળકો પર શ્વાને હુમલો કર્યો હતો. એક બાળકનું મોત નીપજ્યું, મહિલા અને અન્ય એક બાળક સારવાર હેઠળ છે. રખડતા શ્વાનોના આતંકથી ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો છે. શહેર સહિત જિલ્લામાં રખડતા શ્વાન દ્વારા હુમલો કરવાની ઘટનાઓમાં સતત વધારો નોંધાયો છે.
આ બનાવમાં ચાર વર્ષના ખુશાલ મુકેશભાઈ રાઠોડનું મોત થયું, તો આશાબેન મુકેશભાઈ રાઠોડ અને બે વર્ષના સ્મિત મુકેશભાઈ રાઠોડ ગંભીર રીતે ઘાયલ થયા. સતત શ્વાનોના આતંકના કારણે ભાવનગરમાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. એક નાનું બાળક જેણે શ્વાનના કારણે પોતાનો જીવ ગુમાવી દીધો છે. એક વ્યક્તિ, એક મહિલા અને એક બાળક જેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે, તેઓ સારવાર હેઠળ ખસેડાયા છે. કુલ ત્રણ પર શ્વાને હુમલો કર્યો. સ્કૂલમાં લોખંડની રેક પકડતા